નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઝઘડિયાના ખંડોલી ગામે ગૃહમંત્રી અમિત શાહની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ભરૂચ લોકસભા બેઠક માટે ભાજપની વિજય સંકલ્પ સભા મળી. અંકલેશ્વર શહેરમાં ઇન્ડિયા ગઠબંધનની રેલી પૂર્વે આપના ઝંડા દૂર કરતું ચૂંટણી પંચ. રેલીની મંજૂરી લીધી, પણ માર્ગો પર ઝંડા લગાવવાની મંજૂરી ન લેતા ચૂંટણી પંચ દ્વારા પાલિકા પાસે ઝંડા દૂર કરાવ્યા. જો કે આ મુદ્દે કોઈ વિરોધ ન ઉઠતા મામલો ત્યાં જ દબાયો. અંકલેશ્વરની જીનવાલા સ્કૂલ ખાતે સ્ટ્રોંગરૂમમાં ઈવીએમ મશીન, વીવીપેટની તૈયારીઓ હાથ ધરાઈ. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદારની હાજરીમાં ઈવીએમ મશીનની તૈયારીઓ શરૂ કરાઈ. બેંગ્લોરની કંપનીના એન્જિનિયરોએ ઈવીએમ અને વીવીપેટની તૈયારીઓ શરૂ કરી. રાજકીય પક્ષોના એજન્ટોની હાજરીમાં કામગીરી હાથ ધરાઈ. અંકલેશ્વર ખરોડ ચોકડી નજીક લેન્ડમાર્ક હોટલ સામે બાઇક સ્લીપ થતાં અઢાર વર્ષીય યુવાનનું મોત. બાઇક લઈ સુરતથી અંકલેશ્વર તરફના ટ્રેક પર ખરોડ ચોકડી નજીક બનાવ બન્યો. ઘટના અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી. ભરૂચ લોકસભા બેઠક માટે ભાજપની વિજય સંકલ્પ સભા ઝઘડિયાના ખંડોલી ગામે ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં મળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં શનિવારે બપોરે ધોમધખતા ગરમીમાં આ સભાનું આયોજન થયું હતું. ગૃહમંત્રી અમિત શાહે મહિલાઓ, બહેનોને વંદન કરી જીગરના ટુકડા એવા યુવા મિત્રોને રામ રામ કહ્યા હતા. તેઓએ મનસુખભાઈનો પ્રચાર કોઈ સારામાં સારો કરી શકે તો તેઓ પોતે જ કરી શકે તેમ કહી ભરૂચવાળાને અપીલ કરવામાં આવી હતી. અમિત શાહે બે હાથ જોડી ભરૂચની પ્રજાને વિનંતી કરી હતી કે મનસુખભાઈ જેવો જનપ્રતિનિધિ નહીં મળે, કોઈ ભૂલ કરશો તો કોઈ અર્બન નક્સલ આવી જશે. ભરૂચ બેઠકની વાત કરતા કોંગ્રેસ આપ ભેગા થઈ લડવા નીકળ્યા હોય ત્યારે કોંગ્રેસને આદિવાસી વિરોધી અને આપને આદિવાસીઓના મત લઈ શોષણ કરનાર પાર્ટી ગણાવી હતી. વિજય સંકલ્પ સભામાં ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ વસાવા, પૂર્વ મંત્રી દર્શનાબેન જરદોશ, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, પ્રભારી અશોક પટેલ, જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઘનશ્યામ પટેલ, ધારાસભ્યો ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રણા, રમેશ મિસ્ત્રી, રીતેશ વસાવા, ડીકે સ્વામી, અક્ષય પટેલ, મહામંત્રીઓ નિરલ પટેલ, વિનોદ પટેલ, ફતેહસિંહ ગોહિલ, પૂર્વ આગેવાનો સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
મને કહેતા કોઈ સંકોચ નહીં કે કોંગ્રેસ પાર્ટી આદિવાસી વિરોધી પાર્ટી અને આ પાર્ટી આદિવાસીઓના મત લઈ આદિવાસીઓનું શોષણ કરવા વાળી પાર્ટી. ભાઈઓ और બહેનો, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર ના બની ત્યાં સુધી કોઈ દિવસ આદિવાસી કલ્યાણ મંત્રાલય નહોતું બન્યું. આદિવાસી કલ્યાણ મંત્રાલય ક્યારે બન્યું? સૌથી પહેલું અટલજી જ્યારે વડાપ્રધાન બન્યા, આદિવાસી મંત્રાલય બનાવવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટી.
અંકલેશ્વર શહેરમાં ઇન્ડિયા ગઠબંધનની રેલી પૂર્વે આમ આદમી પાર્ટીના ઝંડા ચૂંટણી મંચ પર ઉતારી દેતા રેલી પૂર્વે જ રાજકીય માહોલ ગરમાયો હતો. રેલીની મંજૂરી લીધા વગર જ માર્ગો પર ઝંડા લગાવવાની મંજૂરી ન લેતા ચૂંટણી પંચ દ્વારા પાલિકા પાસે ઝંડા દૂર કરાવવામાં આવ્યા હતા. અંકલેશ્વર ખાતે આજરોજ ઇન્ડિયન ગઠબંધનની રેલી આપના રાજ્યસભાના સાંસદ સંજયસિંહ દ્વારા પદયાત્રા અંકલેશ્વરમાં યોજવામાં આવે એ પૂર્વે ચૂંટણી પંચ એક્ટિવ થયું હતું. આપ દ્વારા અંકલેશ્વર શહેરમાં રેલી કાઢવા માટે તંત્ર પાસે મંજૂરી માંગી હતી, જે મળી હતી, પણ માર્ગ પર ઝંડા લગાવવા માટેની મંજૂરી લેવામાં આવી તેની ના હતી. જે અંગે ચૂંટણી પંચને જાણ થતાં તાલુકા ચૂંટણી અધિકારી દ્વારા અંકલેશ્વર શહેર પાલિકા ચીફ ઓફિસરને ઝંડા દૂર કરવા માટે સૂચના આપતા તેમના દ્વારા આવી ત્રણ રસ્તા સર્કલ અને સ્ટેશન રોડ પર ડિવાઈડર પર બાંધેલા અને સર્કલ પર લગાવેલા આપ પાર્ટીના ઝંડા દૂર કરવામાં આવ્યા હતા. જે સમયે રેલી રેલવે સ્ટેશન માર્ગથી શરૂ થઈ હતી. જોકે ઝંડા દૂર કરતી વેળા આ મુદ્દે કોઈ વિવાદ ન સર્જાતા મામલો ત્યાં જ દબાઈ ગયો હતો. ત્યારે ચૂંટણી પંચ દ્વારા નિયમ અને મંજૂરીના કડક પાલન માટે બાજ નજર રાખતા રાજકીય પક્ષમાં ભારે ચર્ચાનો વિષય બન્યો હતો. અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે લોકસભાની ચૂંટણી સંદર્ભે બનાવેલ સ્ટ્રોંગરૂમ ખાતે અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદારની ઉપસ્થિતિમાં ઈવીએમ મશીન, વીવીપેટની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. બેંગ્લોરની કંપનીના એન્જિનિયરો દ્વારા ઈવીએમ અને વીવીપેટના જોડાણની તૈયારીઓ શરૂ કરી છે, ત્યારે આ તબક્કે રાજકીય પક્ષોના એજન્ટો હાજર રહ્યા હતા. ગુજરાતમાં સાતમી મેના રોજ થનાર મતદાન અંગે ચૂંટણી પંચ દ્વારા સ્ટ્રોંગ રૂમોમાં ઈવીએમ મશીન અને વીવીપેટની તૈયારીઓ શરૂ કરી છે. ત્યારે ભરૂચ લોકસભા મતદાન વિભાગમાં સમાવિષ્ટ એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભા વિભાગનું ઈવીએમ મશીનનો સ્ટ્રોંગરૂમ અંકલેશ્વર શહેરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે બનાવવામાં આવ્યો છે. ત્યારે આજરોજ અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી બી એ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ હાંસોટના મામલતદાર આર ડી વસાવાની ઉપસ્થિતિમાં બેંગ્લોરની બેલ કંપનીના એન્જિનિયરો દ્વારા ઈવીએમ અને વીવીપેટના જોડાણોની તૈયારી શરૂ કરી છે. આ કામગીરી દરમિયાન રાજકીય પક્ષોના એજન્ટો પણ હાજર રહ્યા હતા અને તેઓની હાજરીમાં ઈવીએમ અને વીવીપેટના જોડાણોની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સાથે સ્ટ્રોંગરૂમ ખાતે સીસીટીવી કેમેરા પણ સજ્જ કરવામાં આવ્યા છે. સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
આજરોજ એકસો ચોપન અંકલેશ્વર મત વિભાગ, બાવીસ ભરૂચ સંસદીય મતદાર વિભાગમાં ઈવીએમ મશીનો તૈયાર કરવાની કામગીરી ચાલી રહેલ છે સ્ટ્રોંગ રૂમ ખાતે. આ કામગીરીમાં બેલ કંપની અંક બેંગ્લોરના એન્જિનિયર તેમજ માનનીય રાજકીય પક્ષના એજન્ટ પણ હાજર છે અને આ સવારથી આ કામગીરી ચાલી રહેલ છે, જે બે બે દિવસમાં પૂર્ણ કરવામાં આવશે.
અંકલેશ્વર ખરોડ ચોકડી નજીક લેન્ડમાર્ક હોટેલ સામે બાઇક સ્લીપ થતાં અઢાર વર્ષીય યુવાનનું મોત નીપજ્યું હતું. બાઇક લઈ સુરતથી અંકલેશ્વર તરફના ટ્રેક પર ખરોડ ચોકડી નજીક બનાવ બન્યો હતો. ઘટના અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામ ખાતે રહેતા મૂળ બિહારના વિક્રમ ઉમેશ રાજવંશી આજ રોજ સવારે છ પિસ્તાલીસ વાગ્યે બાઇક લઈ અંકલેશ્વર તરફ આવવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન ખરોડ ચોકડી પર લેન્ડમાર્ક હોટલ સામે અચાનક બાઇક પર કંટ્રોલ ગુમાવતા બાઇક સ્લીપ થઈ જવા પામી હતી. બાઇક લઈ રોડ પર પટકાતા ગંભીર ઈજા પહોંચી હતી, જેને ઈજા સાથે નજીક આવેલ ખરોડ વેલફેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. ઘટના અંગે મૃતકના સંબંધી સનિલ રાજવંશીએ પાનોલી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news. The great golden circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેજ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે સાડા ત્રણ, સાંજના સાડા છ વાગ્યે અને રાત્રે સાડા નવ વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus. Ankleshwar green park સોસાયટીમાં ઘર આંગણે પાર્ક કરેલ ઇકો કારની ઉઠાંતરી પ્રકરણમાં વધુ એક આરોપીને પોલીસે રાજસ્થાનથી ઝડપી પાડ્યો હતો. છ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ તસ્કરો ઇકો કારમાં રહેલા ગેસ બોટલ તેમજ અગત્યના દસ્તાવેજ સાથેની બેગ પણ ચોરી ગયા હતા. જીઆઈડીસી પોલીસે બે પોઈન્ટ એંસી લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી તપાસ આરંભી હતી. અગાઉ ઝડપાયેલા આરોપીના આધારે નામ સામે આવતા રાજસ્થાનથી વધુ એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. ગત છ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ અંકલેશ્વર કાપોદ્રા રોડ પર આવેલ દિનેશ મિલ સામે ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા મહેતાબ આલમ ખાને પોતાની ઇકો કાર ઘર આંગણે પાર્ક કરી હતી. રાત્રિ દરમિયાન તસ્કરો ઇકો કાર ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે જ્યારે મહેતાબ આલમ ખાન ગાડી પાર્કિંગ સ્થળે આવતા ગાડી ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. વાહનચોરો ગાડીમાં રહેલ ચાર ગેસ બોટલો અને અંદરના દસ્તાવેજ ભરેલ બેગની ચોરી કરી સાથે લઈ ગયા હતા. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રીસ હજારની કિંમતની ગેસ બોટલ અને બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની ઇકો કાર મળી બે પોઈન્ટ એંસી લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.
રાજસ્થાન પોલીસ દ્વારા ઝડપી પાડેલ મોહન શોભા રામ જાટની પૂછપરછમાં ચોરીની કબૂલાત કરી હતી, તે અંગે જાણ કરાઈ હતી. જે આધારે જંબુસર પોલીસે જોધપુર જેલમાંથી ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી મોહન શોભા રામ જાટને ટ્રાન્સફર વોરંટથી જંબુસર લઈ આવી હતી. તેની પૂછપરછમાં જીઆઈડીસી પોલીસ મથકે નોંધાયેલ કાપોદ્રા રોડ પર આવેલ દિનેશ મિલ સામે ગ્રીન પાર્ક સોસાયટીની ઇકો કાર ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. જે અંગે જંબુસર પોલીસ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ તેને ટ્રાન્સફર વોરંટ પર અંકલેશ્વર લઈ આવી તેની વધુ પૂછપરછ શરૂ કરી હતી. અંકલેશ્વર પટેલ ટિમ્બર્સમાં બાથરૂમ ગયેલી યુવતીનું અદાવત રાખી ગળું દબાવવાની હત્યા કરવાની કોશિશના આરોપી બે વર્ષે હૈદરાબાદથી પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. કોસંબડી ગામ ખાતે પ્રેમજાળમાં ફસાવી યુવતીને યુવાન ભગાડી ગયો હતો. પરિવાર દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ આરંભી હતી. ગત નવ માર્ચ બે હજાર બાવીસમાં બનાવ બન્યો હતો. ગત ત્રણ માર્ચ બે હજાર બાવીસના રોજ અંકલેશ્વર કોર્ટ રોડ પર આવેલ પટેલ ટિમ્બરમાં રહેતા મુકેશ ચોરસિયાની સગીર પુત્રી ગત રોજ સ્કૂલથી પરત આવી બાથરૂમ કરવા માટે ટિમ્બર કમ્પાઉન્ડમાં આવેલ બાથરૂમમાં જઈ રહી હતી. તે દરમિયાન ત્યાં જ રહેતા ઓમકાર પાંડે નામના ઈસમે પીછો કરી સગીરાનો હાથ પકડી લીધો હતો અને તેનું ગળું દબાવી હત્યા કરવાની કોશિશ કરી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે સગીરાએ પોતાની માતાને વિગતે કહેતા તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. જેમાં સગીરાની બહેનપણી જે ઓમકાર સાથે વાત કરતી હતી તેની જાણ તેના ભાઈને કહી દેતા તેની બહેનપણી ઓમકાર પાંડે સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું હતું. તેની રીસ રાખી ગળું દબાવી રહ્યો હતો. જે અંગે સગીરાના પિતા દ્વારા શહેર પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે હત્યાની કોશિશ અને છેડતીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. છેલ્લા બે વર્ષથી પોલીસને ચકમો આપી ભાગેડુ ઓમકાર પાંડેને ઝડપી પાડવા માટે શહેર A division P I H B Gohil અને સભ્યો દ્વારા તપાસ શરૂ હતી અને ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા માહિતી મળી હતી કે છેલ્લા બે વર્ષથી નાસતો ફરતો વોન્ટેડ ઓમકાર પાંડે હૈદરાબાદ ખાતે છે. જે માહિતીના આધારે પોલીસની એક ટીમ હૈદરાબાદ ખાતે પહોંચી હતી અને ચોક્કસ માહિતીના આધારે સર્ચ કરી ઓમકાર પાંડેને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે લઈ આવી તપાસ શરૂ કરી હતી. જંબુસર હરિપ્રબોધમ સત્સંગ મંડળ દ્વારા ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના સ્મૃતિદિન નિમિત્તે વિશેષ સભા યોજાઈ હતી, જેમાં મામલતદાર વિનોદભાઈ પરમાર, નાયબ મામલતદાર દર્શનાબેન દ્વારા લોકસભાની ચૂંટણીમાં અચૂક મતદાન કરવા હરિભક્તોને શપથ લેવડાવ્યા હતા. ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીએ છવ્વીસ સાત બે હજાર એકવીસના રોજ દેહલીલા સંકેલી હતી. તે નિમિત્તે હરિભક્તો દ્વારા દર માસની છવ્વીસ તારીખે સ્મૃતિદિન સભાનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત જંબુસર હરિપ્રબોધમ સત્સંગ મંડળ પરમભક્ત અમરભાઈ દ્વારા સભા યોજાઈ હતી, જેમાં મંડળ અગ્રણી કિશોરભાઈ જડિયા, મકનજીભાઈ પટેલ, અનિલભાઈ ગાંધી, કલ્પેશભાઈ પટેલ, રાજુભાઈ ગાંધી, આશીષભાઈ ગાંધી, સોપાનભાઈ જડિયા સહિત પધાર્યા હતા. સ્મૃતિદિન સભા નિમિત્તે સર્વમંગલભાઈએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે ભગવાન સ્વામિનારાયણના સમયના પ્રસંગો સાથે સત્સંગ એટલે શું અને તેનું માનવ જીવનમાં મહત્વ અને જીવનમાં કઈ રીતે ઉપયોગી છે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્તમ મતદાન થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિ ચાલી રહી છે. મતદાન જાગૃતિ અભિયાન અન્વયે પ્રાંત અધિકારી મહેશભાઈ પટેલ, મામલતદાર વિનોદભાઈ પરમાર, નાયબ મામલતદાર દર્શનાબેન દ્વારા મતદારોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત સ્મૃતિદિન સભામાં ભરૂચ સક્રિય પત્રકાર સંઘ તથા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે મામલતદાર તથા નાયબ મામલતદાર ઉપસ્થિત રહી હરિપ્રબોધમ પરિવારને તથા યુવા મતદારો જેઓ પ્રથમ વખત મતદાન કરનાર હોય તેઓને મતદાન પ્રક્રિયાનું માર્ગદર્શન આપી તેનો મત કેટલો મૂલ્યવાન છે તેની સમજ આપી મતદાન અંગે શપથ લેવડાવ્યા હતા. અંકલેશ્વર શહેરના હસ્તી તળાવમાં ઘરમાંથી મોબાઈલની ધાપ મારનાર ચોરને શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો હતો. ગત ચોવીસમી એપ્રિલના રોજ ત્રીસ હજાર રૂપિયાની કિંમતના મોબાઈલની ચોરી થઈ હતી. શહેર પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેરમાં ગત ચોવીસમી એપ્રિલના હસ્તી તળાવ ખાતે ભાડાના મકાનમાં રહેતા શકીલ મોહમ્મદ મુકીમ પરિવાર સાથે ગરમી વધુ હોવાથી દરવાજો ખુલ્લો રાખી ઘરમાં સૂતા હતા. તે દરમિયાન અજાણ્યા ઈસમે ત્રીસ હજાર રૂપિયાની કિંમતનો મોબાઈલ ચોરી ફરાર થઈ ગયો હતો. ફરિયાદના આધારે શહેર એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ઈસમ ચોરીનો મોબાઈલ આધાર પુરાવા વગર ચૌટાનાકા વિસ્તારમાં ફરી રહ્યો છે. જે માહિતીના આધારે શહેર એ ડિવિઝન પોલીસે શંકાસ્પદ હિલચાલ કરતા જીતાલી ગામ ખાતે રહેતા ઇરહાન અલી શેખને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી મોબાઈલ અંગે જરૂરી બિલ પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. પોલીસે તેની આકરી પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને હસ્તી તળાવ ખાતે થયેલ મોબાઈલ ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે તેની પાસેથી ત્રીસ હજાર રૂપિયાની કિંમતનો વિવો મોબાઈલ રિકવર કર્યો હતો. વધુ તપાસ શરૂ કરી છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ઝઘડિયાના ખંડોલી ગામે ગૃહમંત્રી અમિત શાહની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ભરૂચ લોકસભા બેઠક માટે ભાજપની વિજય સંકલ્પ સભા મળી. અંકલેશ્વર શહેરમાં ઇન્ડિયા ગઠબંધનની રેલી પૂર્વે આપના ઝંડા દૂર કરતું ચૂંટણી પંચ. રેલીની મંજૂરી લીધી પણ માર્ગો પર ઝંડા લગાવવાની મંજૂરી ન લેતા ચૂંટણી પંચ દ્વારા પાલિકા પાસે ઝંડા દૂર કરાવ્યા. જોકે આ મુદ્દે કોઈ વિરોધ ન ઉઠતા મામલો ત્યાં જ દબાયો. અંકલેશ્વરની જીનવાલા સ્કૂલ ખાતે સ્ટ્રોંગરૂમમાં ઈવીએમ મશીન વીવીપેટની તૈયારીઓ હાથ ધરાઈ. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદારની હાજરીમાં ઈવીએમ મશીનની તૈયારીઓ શરૂ કરાઈ. બેંગ્લોરની કંપનીના એન્જિનિયરોએ ઈવીએમ અને વીવીપેટની તૈયારીઓ શરૂ કરી. રાજકીય પક્ષોના એજન્ટોની હાજરીમાં કામગીરી હાથ ધરાઈ.
અંકલેશ્વર ખરોડ ચોકડી નજીક લેન્ડમાર્ક હોટલ સામે બાઇક સ્લીપ થતાં અઢાર વર્ષીય યુવાનનું મોત. બાઇક લઈ સુરતથી અંકલેશ્વર તરફના ટ્રેક પર ખરોડ ચોકડી નજીક બનાવ બન્યો. ઘટના અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.